સમાચાર જે હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે, આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસને લાગી શકે છે વધુ એક ઝટકો. કોંગ્રેસને આદિવાસી બેલ્ટમાં આવતીકાલે લાગશે વધુ એક મોટો ઝટકો. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ નેતા નારણ રાઠવા છોડશે કોંગ્રેસ. નારણ રાઠવા કોંગ્રેસ છોડવા જઈ રહ્યા છે. કોંગ્રેસના આદિવાસી બેલ્ટમાં આવતીકાલે વધુ એક ઝટકો લાગશે. નારણ રાઠવા કોંગ્રેસ છોડવા જઈ રહ્યા છે. રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા કોંગ્રેસ છોડશે. કોંગ્રેસને વધુ એક ઝટકો લાગશે આદિવાસી બેલ્ટમાં. આદિવાસી બેલ્ટના મોટા નેતા નારણ રાઠવા કોંગ્રેસ છોડશે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ ફોન લાઈનથી જોડાયા છે. જી કલ્પેશ, નારણ રાઠવા કોંગ્રેસ છોડી રહ્યા છે?
બિલકુલ એ પ્રકારની જે માહિતી સામે આવી રહી છે. જો કે આ મામલે સત્તાવાર પુષ્ટિ કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ નારાયણ રાઠવાનો સંપર્ક થઈ શક્યો નથી. પણ જે અહેવાલ મળી રહ્યા છે તે પ્રમાણે કોંગ્રેસ માટે એક મોટો ઝટકો આદિવાસી પટ્ટામાં કહી શકાય, કારણ કે 1989 થી 99 સુધી અને 2004થી 2009 સુધી તેમણે લોકસભામાં પ્રતિનિધિત્વ કર્યું હતું. કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂકેલા છે, રાજ્યસભાના સાંસદ છે. પરંતુ જે પ્રકારે વિધાનસભામાં કોંગ્રેસની સભ્ય સંખ્યા ખૂબ ઓછી હોવાથી આ વખતે હવે એમને તક મળી શકે તેમ નથી. પરંતુ જો આવું થાય અને કાલે જો welcome પાર્ટીમાં કમલમમાં તેઓને આવકારવામાં આવે તો કોંગ્રેસ માટે મોટો ઝટકો. ખાસ કરીને છોટા ઉદેપુર લોકસભાની બેઠકના સમીકરણો પણ બદલાઈ શકે છે એ પ્રકારની સ્થિતિ છે. આવતીકાલે આ સમગ્ર મામલા ઉપરથી પડદો ઉચકાશે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો ભાજપમાં પણ જોડાય તેવી શક્યતાઓ છે. કોંગ્રેસને આદિવાસી બેલ્ટમાં આવતીકાલે લાગશે વધુ એક ઝટકો. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના નેતા નારણ રાઠવા કોંગ્રેસ છોડશે.